ભુવા પડી તમારે શીખવી હોય તો હું શીખવાડ દઉં ભાઈ, જે ના આવડતી હોય તો તારે ગમે તે ઉભા રહીને કહેજો. તમારે એક શબ્દ ખોટો પડે તો તમારું જુત્તું મારું મોટું. એક જ વાત કરવાની, તાર કુટુંબમાં રાગ નહીં, આખી જગતમાં ડુંગું મેલો સોય રાગ નહીં. અને આ મુદ્દો કોઈ દાડો કોઈ ભુવાનો ખોટો નહીં પડે, તારે કહેવાનું ગમે તે ના કદાચ કોઈ પૂછવા આવો. બીજો મુદ્દો એવું કહેવાનું કે ભાઈ તારા ખેતરમાં ઊંચાળ પાણીની કુંડી હ, કારણ કે ખેતરમાં ઊંચાળ પાણીની કુંડી હોય તો જ નેચાળ આવે,
હા,
નેચાળ કુંડી હોય તો ઊંચાળ પાણી જાય નહીં.
ના થાય.
એટલે એને કહેવાનું કે ભાઈ તારા ખેતરના ખૂણો એ ખૂણો જ કુંડી હોય અને ઊંચાળ જ કુંડી હોય. એને એવું કહેવાનું તાર કુંડી ભાજી જેલી હે ભાઈ, એટલે પેલો કે હા. ખેડૂતનો પાવડો ઢીલો થાય ને કુંડી ઉપર ટીચર બીજું તો કોઈ હોય ના, કુંડી કોઈ દાડો હાજી ના હોય, કોઈ દાડો હાજી હોય નહીં. કે ખેતરના શેઢા ભાઈ ત્રણ લેબડા હોય, વીઘો હોય તો હાથ લેબડાતો હોય.
હા, હોય હોય.
આ બધું હું ચેહર નહીં ધૂણતી.
મામા ખરું ખરું ભાઈ.
કે ભાઈ ગરથારનો વખો, અલ્યા ડોહા આખી જિંદગી હોય મરી ગયા ને મજા બનાવી ગયા ને હાથ ગરથારનો વખો ને આવ્યો તો તો નખો જ ના વળી ગયો.
આગળ ચોથી આવી પાછું તારે
હા, આજના જ ગરથારમાં પહેરી ગયું.
ખબર
કોઈ દાડો કોઈને માતા કોઈને વળગતી નહીં. કોઈ એમ કહેતું હોય મને માતા વળગી તો કોઈને વળગી નહીં, કોઈ દાડો વળગશે નહીં. વળગહ તમારી જીભ.
જીવનમાં.
તમે કહેતા હોય કે માં જો સાચી હોય ને તો કાલ અમારા ભાઈનું પૂરું.